એનો સ્પર્શ કરવામાં પણ પાપ લાગે. એની હારે જવામાં, એને અડેલું જમવામાં, એ તો સહેજ પાપનો નાશ એટલે પુણ્યનો નાશ કરી જ નાખે, સવાલ જ નથી. પણ એને કદાચ અડાઈ ગયું હોય ને, જે સ્વામિનારાયણ કરાઈ ગયું હોય ને, તોય તમારું પુણ્ય ગયું. સાંભળી લ્યો, હવે કોઈ દિવસ તમારે, હવે તમારે નવેસરથી કાતવાનું શરૂ કરવાનું, કારણ કે પુણ્ય તો બધું વયું ગયું. કેટલા જન્મના પુણ્ય અંતે તમને સ્વામિનારાયણ મળ્યા છે, એ વિમુખનો સ્પર્શ થઈ ગયા. અરે નિષ્કુળાનંદ સ્વામીએ તો ત્યાં લખી નાખ્યો, એના દર્શન તે દુઃખ દેણ. એના દર્શન જો થઈ ગયા હોય ને તોય તમારા પુણ્યનો નાશ કરી નાખે. આગળ નામ દીધા, એ નામ એનો કોઈ સ્પર્શ કરી લે તો નાઈ લોકો શુદ્ધ થઈ જાય. આને નાવાથી નહીં શુદ્ધ નહીં. હે, હવે શું કરવું કહો? લ્યો, હવે આ આવું સ્વામીએ લખ્યું ને આપણે એનું ગુજરાતી કરીએ તો ધોકા જ ઉડેક ન થાય. એ પાપી વિમુખના સ્પર્શનું ક્યાં જઈને ધોયે આ કિલબેશ. આ મળી ક્યાં ધોવો? અમુક મળીને તમે ધોવો ને એમ આખું બગાડે. પહેલાના વખતમાં ઓલા ગાડાની અંદર ઓલા પોતા મૂકતા, ખબર? હા, અને પછી કિલ જામે, અને એ કિલને પછી લઈને તમે આમ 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 હાથે અડી ગયો ને પછી આમ આમ કરવા જાઓ, આ કિલબીસ ધોવાય ક્યાં જવું? આ ધોયે જાય એમ નથી, અને જ્યાં જ્યાં અડો ત્યાં કાળું થાય. માટે કોઈ પાપીનો સ્પર્શ કરીને આવ્યો હોય ને તો એનથી નાખું રહેવું, ભાઈ તું આભડશેટ વાળો છો. પાપીનો તો સ્પર્શ ન કરવો, તો પાપીનો સ્પર્શ કરીને આવ્યા હોય એનો સ્પર્શ ન કરવો. સમજાય? પાપી કોને કીધા? વિમુખને. એવા પાપી વિમુખના સ્પર્શનું ક્યાં જઈને ધોયે કિલબેશ, ટાળી ન ટળે કોઈની જેમ ગળી મળીની મશા. હું કીધું? ગળી મળીની મશ હું? તેલની અંદર જે હોય ને ઘોળેલી, એ કોઈ દિવસ જાય નહીં. કળે શું કહેવાય? મળીની મશ. મળીની મશ છે એ એક વખત હાથે સોટી ગઈ, જાય નહીં જલ્દી, કારણ કે તેલવાળી કરીને આવી છે. પાણીમાં હોય ને તો વળી આપણે ઘોળે કે ગમે કરીએ વહી જાય, આ તેલમાં ઘોળેલી છે. એટલે વિમુખનો સંગ કેવો છે? કળીની મળી જવો. હા.
એ પૂર્વ પાપે એ સ્પર્શયનો લે હાલ. જેને બહુ જન્મના પાપ ભેગા થયા હોય એને જ એનો સ્પર્શ કરવાનું મન થાય, નહીતર અરે આ દર્શન ન કરવા. આપણે એ કે આપણે સ્પર્શ નહીં, પછી આઘેથી પગે લાગ્યા ને પછી કીધું જય સ્વામિનારાયણ, એમ નહીં. એ આવે તો નાગને નાગ ફૂફાડા મારે આવતો હોય, પછી તમે આગેથી કહો જય સ્વામિનારાયણ એમ. અને હું તો કહું હાલો નાગને તો કદાચ એ આમ જતો જ પડખે સડી જાવ, આને તો એમ નો પડખે ન ઊભું રહેવું, દોટ જ મૂકવી, કાળી નાગણીથી બીવે એમ. હે પૂરણ પાપે અપાપી સ્પર્શ એનો હે પામે કોઈ પ્રાણી મળે, અનંત જન્મનું સુકૃત સર્વે વિમુખ સ્પર્શે જાય બળે. ઓહો હો, એ ઘણા કે આપણે કાંઈ લેવા દેવાના, એ ભલે એ બીજાને માને છે, વિમુખ છે, પણ આપણે એ કે હાલે એ કે એનો સ્પર્શનો ના પાડી. હવે એ ઓલાને સ્પર્શ કરીને આવ્યો હોય, હે એ તમને આવીને સ્પર્શ કરે, પછી તમે જમવા જાઓ ને પછી તમે નાવ, એટલે તમે મને મહિને 2 મહિને, વર્ષે 2 વર્ષે, 5 વર્ષે.